ભીલડી પોલીસ ટીમની પ્રશંસનીય કામગીરી. ભીલડી પોલીસની મોટી કાર્યવાહી. રેતી ખનન કરતા બે હિટાચી મશીન અને 13 ટ્રક ઝડપાયા. રૂપિયા 15 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. શુક્રવાર સાંજે ભીલડી પોલીસ સ્ટેશનના પ્રોબેશનર અધિકારી આઈપીએસ વેદિકા બિહાનીએ ભીલડી પોલીસ સ્ટાફ સાથે મળી છત્રાલ બનાસ નદીના પટ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતા તત્વો સામે મોટી કાર્યવાહી કરી છે. પોલીસ ટીમે દરોડો પાડી બિન અધિકૃત રીતે રેતીનું ખનન કરી રહેલા બે હિટાચી મશીનો અને 13 ડમ્પરોને ઝડપી પાડે છે. પોલીસે આ તમામ વાહનો ડિટેન કરી આગળની કાર્યવાહી માટે પાલનપુરના ખાણ અને ખનીજ વિભાગને જાણ કરી છે. પ્રોબેશનર આઈપીએસ વેદિકા બિહાનીની આ સરાહનીય કામગીરીથી વિસ્તારમાં ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓ પર અંકુશ લાગશે. ભીલડી પોલીસની આ કાર્યવાહી બદલ સ્થાનિક લોકોએ પણ સંતોષ વ્યક્ત કર્યો છે. ખાન અને ખનીજ વિભાગ હવે આ મામલે આગળની તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કંબોઈ ચાર રસ્તા પર ખાણ ખનીજ અધિકારી એસી ગાડીમાં બેસી રોયલ્ટી ચેક કરતા અધિકારી રોયલ્ટી પાસ ચેક કરી કેમ સંતોષ માની રહ્યા છે? શું ગાડીઓ ઓવરલોડ નહીં હોય કે પછી સબ સલામત?